નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, આવનારા છ મહિના ગુજરાત, દેશ અને દુનિયા માટે કેવા રહેશે, કેવા સમીકરણો રચાશે અને ક્યાં સત્તા પરિવર્તનના યોગ બની રહ્યા છે? જાણીતા જ્યોતિષાચાર્ય વિનોદ રાવલ મારી સાથે ઉપસ્થિત છે. સ્વાગત કરું છું આપનું.
નમસ્કાર, ધન્યવાદ.
નવરાત્રીની શુભકામનાઓ આપ સૌને અને વિનોદભાઈ આપને પણ.
આપને શ્રોતાગણને બી નવરાત્રિની શુભકામનાઓ.
જે સર્વ પિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ સમાપ્ત થયું ત્યાર પછી દેશ, દુનિયા અને ગુજરાતમાં કેવા પરિણામો આપશે? સૂર્યગ્રહણની અસરો કેવી રીતે જોવા મળશે?
સૂર્યગ્રહણની અસરો જોવા મળશે, ભલે ઇન્ડિયામાં આપણને દેખાવાનું નહોતું, નથી દેખાયું, પણ એ ગ્રહણની સાથે એક બહુ બીજો મોટો યોગ બન્યો છે એ જ દિવસે ગઈકાલે, કે સૂર્ય શનિનું ઓપોઝિશન થયું છે ડિગ્રીકલી. આ પોઝિશન એ છે કે રાહુ, સૂર્ય, શનિ ત્રણેય મહારથી, ત્રણેય એકબીજાના ક્રાંતિ સામ્ય અને સરની અંદર ઓપોઝિશનોમાં આવેલા છે. એટલે કાયદેસર આ સાડા ત્રણ ચાર મહિના દેશ દુનિયા માટે તકલીફ કરતા, ખાસ કરીને કુદરતી, રાજકીય તોફાનો, ત્રાસવાદ, આતંકવાદી હુમલા, સમૂહ મૃત્યુ, કોઈ નવી બોર્ડરો ખુલી શકે છે, રાજકીય નેતા ઉપર ખૂની હુમલો થઈ શકે, કારણ કે જ્યાં સુધી સૂર્ય રાહુના સંબંધો હતા, આ સાથે શનિ બી આવ્યો છે. અને બહુ ઝડપી તમને આવતો એક દોઢ મહિના કહી દઉં તો એ દિવસે બી છે ને, આ દસ ઓક્ટોબર પછી શુક્ર રાહુ, શુક્ર શનિ, મંગળ રાહુ, બુધ રાહુ, બુધ મંગળ, મંગળ બુધ શનિ, આ બધા યોગો એવા આવે છે આવતા દોઢેક મહિનામાં સૂર્ય રાહુ સાથે કે કંઈક ચિંતાજનક આપણને સમાચારો આપી શકે છે. રોજ કંઈક ચિંતાજનક. અત્યાર સુધી બાદલ ફાટતા છે, હવે બની શકે છે કે જમીનો ફાટવી, ગમે ત્યારે મોટા બોમ્બ બ્લાસ્ટ થવા, આવું બધું બે હજાર પચીસ એન્ડ સુધીમાં દેખાઈ શકે છે. પણ આવતા બે મહિનામાં તો ખાસ
વિનોદભાઈ, આપે આપે કહ્યું, વિનોદભાઈ આપે કહ્યું કે ખાસ આવનારા બે મહિના એટલે કે દિવાળી પછી અને દિવાળી પછીનો એક મહિનો અને એ પહેલાનો એક મહિનો, રાજકીય રીતે ગુજરાતથી લઈને દુનિયાના દેશો સુધી કેવા ફેરફારો જોવા મળશે?
રાજકીય નેતા ઉપર હુમલા થઈ શકે છે. બોલો બોલો. હમ હમ હમ
શું યોગ રચાયા છે?
જો રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો સૌથી પહેલા આપણે બિહારની વાત કરીએ તો એની અંદર જે તેજસ્વી પ્રસાદની છે યાદવની, એ પોતાનું મકર લગ્ન છે અને એમનો જન્મ બી દોષિત સૂર્યમાન એમાં છે.
જી
એના હિસાબે એમને અહીંયા તો કાર્યકર્તાનું કે એમનું પોતાનું વર્ચસ્વ અહીંયા સમાપ્ત થતું દેખાય છે આ ઇલેક્શનમાં
જી
તેજસ્વી યાદવનું. અને પર્ટિક્યુલર બિહારમાં કેવું બને છે કે નાઇન્ટી નાઇન પર્સન્ટેજ બીજેપી પોતાને જોઈતી સીટો લાવીને પોતાના સીએમ બેસાડી શકે છે.
જી
આ પોઝિશન.
આનો મતલબ એમ છે કે નીતિશ કુમાર નીતિશ કુમારના સીએમ પદ માટે થોડો જોખમ લાગે છે. આપે કહ્યું કે બીજેપીના ઉમેદવાર આવશે.
હા, નીતિશ કુમારનું જોખમ લાગે છે, સંબંધ ભલે ના બગડે, કે ફિઝિકલી ફિટ નહીં રહે. દસ ઓક્ટોબર પછી જ્યાં અત્યાર સુધી મેં જે ગ્રહયોગો બતાવ્યા એ એમને બી અસર કરે છે અને એને હિસાબે પોતે મેન્ટલી અને ફિઝિકલી બંને ફિટ ના રહેતા આ સાત સરકાર ચાલુ રહે ગવર્મેન્ટમાં, પણ સીએમ તરીકે ભાજપના આવી શકે છે.
હમ જી રાહુલ ગાંધીની પણ ત્યાં આગળ અલગ અલગ રેલીઓ થઈ રહી છે. રાહુલ ગાંધી સફળતા મેળવશે બિહારમાં?
નહીં, અલગ નહીં થાય, સંયુક્ત રહેશે, પણ આ રીતના ગવર્મેન્ટમાં થઈ શકે છે કે પોતે બીજેપીના સીએમ લાવે. ગુજરાત ગુજરાત માટે વર્તારો છે કે ભાઈ ફેરફારો આવી શકે છે. એવા ફેરફારો નથી કે ભાઈ મોટી સત્તા છોડીને કે ભાઈ સીએમને મૂકીને બાજુમાં બીજા સીએમ બનાવે તાત્કાલિક. ખાતાકીય ફેરફારો મોટા આવશે.
બિહારની તમે વાત કરી ભાઈ, મારો અવાજ પહોંચે છે?
ખાતાકીય ફેર હા
બિહારની તમે વાત કરી, ત્યાં તેજસ્વી યાદવની વાત કરી, નીતિશ કુમારની વાત કરી, ભારતીય જનતા પાર્ટીના સીએમ પણ આવી શકે તેવી તમે વાત કરી, પરંતુ અહીં રાહુલ ગાંધી પણ જોર લગાવી રહ્યા છે.
હા
કેટલી સફળતા મેળવશે?
રાહુલ રાહુલ ગાંધી જોર લગાડી રહ્યા છે અને શક્યતા એ બી છે કે ભાઈ લાસ્ટ ઇલેક્શન કરતા આ વખતે એમનું બે પાંચ ટકા વર્ચસ્વ વધી શકે છે, પણ સંપૂર્ણ એ એમનું છે જ નહીં. આ છેલ્લો એમનો ઉભરાવો આવી શકે છે. અત્યારનો સમય એમના માટે સપોર્ટ કરતા છે, રાહુલ ગાંધી માટે, તો એમની એક બે સીટ આવતા આ લોકોને અંદર અંદર ડિસ્પ્યુટ ઊભા થઈ શકે છે, યાદવ ફેમિલી અને ગાંધી ફેમિલીમાં.
જી હમ જી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં રાજકીય વર્તારાની આપણે વાત કરી કે કોઈ મોટા ફેરફાર કદાચ ના આવે સીએમ પદ સુધીના, પરંતુ મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. કેવો ફેરફાર થઈ શકે છે અને કેવી રાશિવાળાને ફાયદો થશે?
હા, આમાં જ એને ફેરફારો મોટા આવશે અને મોટા ખાતામાં જ થશે. અને અમુક ચહેરા એવા હશે કે યંગ હશે અને અનનોન હશે, કે બહુ ફેમસ ફેસ ના હોય, એવા લોકોને તરત ખાતું મળી શકે છે. એમાં કર્ક રાશિ છે, તુલા રાશિ છે, ધન રાશિ છે, મીન સોરી મીન રાશિ છે. આ લોકોને સડનલી સમાચાર આવતા સારા ચાન્સ મળી શકે છે.
જી ગુજરાત ભાજપની વાત કરીએ આપણે, અલગ અલગ રાજકીય પક્ષોની વાત કરવી છે.
હમ
શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરીશું.
હમ
કમલમમાં કેવા ફેરફાર આવી શકે છે?
સોરી,
ભારતીય જનતા પાર્ટીની શરૂઆત કરીશું, આપણે વાત કરીશું કે આવનારા છ મહિનાની જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કમલમમાં કેવા ફેરફાર જોવા મળી શકે, ગાંધીનગરના કમલમમાં?
હા, ગાંધીનગરના કમલમમાં ફેરફાર આવશે. સૌથી પહેલો બહુ અનએક્સપેક્ટેડ ફેરફાર આવશે કે ભાઈ આ પાટીલ સાહેબની જગ્યા કોણ લેશે, નક્કી જ નહીં થાય. સડનલી સવારે ડિક્લેર થશે કે ભાઈ આ માણસ કે આ વ્યક્તિ અહીંયા આગળ આ બને છે. એક મોટો ફેરફાર એ આવશે અને છેક સુધી કોઈને આઈડિયા નહીં આવે. જે રીતના સીએમમાં થયેલું કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ તાત્કાલિક ડિક્લેર થઈ ગયા, એવું જ આમ આ પોઝિશનોમાં બી થશે. પણ ભાજપ ધીરે ધીરે મોટા ફેરફારો તરફ જઈ રહ્યું છે.
જી
જે અત્યારે અરાજકતા ગુજરાતમાં ફેલાઈ રહી છે, રોજ ખૂના મરકી, તોફાનો, લૂંટફાટ, એટલે બહુ ક્વિક ડિસિઝનો ઉપર આવવાની તૈયારી છે અને બહુ ઝડપી આ તહેવારો પછી એ લોકો આવી શકે છે.
જી જી, કેવા પ્રકારનો વર્તારો છે ગુજરાતમાં? આપે વાત કરી કે આંદોલનો થઈ શકે છે, કેવા પ્રકારના આંદોલનનો સામનો કરવો પડે છે ગુજરાતને?
આંદોલન આંદોલનોમાં આ ત્રાસવાદ, આતંકવાદ ખાસ એ વધારે બેસે છે અને એમાં આ લોકોના બોમ્બ બ્લાસ્ટો થવા, અંદર અંદર ડિસ્પ્યુટ ભાજપમાં બી થવા, મંત્રીમંડળમાં પણ કંઈક ટેન્શનો વાળો સમય છે ગુજરાત માટે બી.
જી, દેશ માટે કેવો સમય છે?
સોરી,
દેશ માટે કેવો સમય રહેશે આવનારા છ મહિના?
આવનારા ચાર મહિનાની વાત કરીએ, આ ગ્રહણની અસર બે અઢી મહિના અને બાકીના બે મહિના કે ચાર મહિના, તો દુનિયા માટેનો પીરિયડ ઘણો ખરાબ કહેવાય. બહુ મોટા સમૂહ મૃત્યુ, જ્યાં અત્યારે યુદ્ધ ચાલે છે એમાં મોટા બીજા દેશો એડ થઈ શકે છે, નાની નાના કન્ટ્રીઓની બોર્ડરો ખુલી શકે છે અને આ બધી પોઝિશનો દેશ દુનિયામાં ચિંતાજનક રહેવાની છે. આ સિવાય એવા બી થશે કે જ્યાં કલ્પના બહાર હશે, નાના નાના કન્ટ્રીઓ ભેગા થઈને મોટા ઉપર હુમલો કરવો, અને એનું કારણ મેઇન રહેશે ટ્રમ્પ. ટ્રમ્પનો પોતાનો, ડોનાલ્ડ ટ્રમ્પનો પોતાનો જન્મ ગ્રહણ યોગમાં થયેલો છે અને સૂર્ય, ચંદ્ર, રાહુ આના સંપર્કમાં છે, ઓપોઝિશનને એકબીજાની ઓપોઝિશનોમાં છે, એટલે એમનું માનસિક લેવલની ગણતરીઓ બહુ ખરાબ રખાય છે. પોતાને જ ત્યાં એમનું નામ બગડી શકે છે, એમના પક્ષના માણસોનો મોટો વિરોધ કરવો પડે દેશ અને દુનિયામાં, એમની નામના બહુ જ ખરાબ થઈ શકે છે, ફરીથી નવા નિર્ણયો કરવા પડે અને સાથે એ પોતે મેન્ટલી અને ફિઝિકલી બી ફિટ નહીં રહે. ગમે ત્યારે એમને એમના જ દેશમાં બહુ મોટો સામનો પબ્લિકનો અને ત્યાંની ગવર્મેન્ટ કે ત્યાંના એમના સાથીઓનો સામનો કરવો પડશે.
આવો મારો વર્તારો છે.
અમેરિકાના અમેરિકાના સંબંધો ખાસ કરીને ટેરિફને કારણે અત્યારે હાલ ચર્ચામાં છે દુનિયાના દેશો સાથે. ભારત સાથેનો વ્યવહાર કેવો રહેશે આવનારા સમયની વાત કરીએ તો ટેરિફના દર અને તે પછીના ઘણા નિર્ણયો એવા છે કે ભારતીયોને અસર કરી રહી છે. ગ્રહો શું કહે છે?
ગ્રહોની દ્રષ્ટિએ આપણી ફેવર છે. એ અત્યારે ગમે તેટલું બી કરે તો બોલ્યા પછી પાછું એ મહિને પંદર દિવસે ફરવાનું જ છે. જેમાં એચ બી વન કે બીજાનું બી છે કે ભાઈ આટલી વધારીશું, આટલું વધારીશું, એ પોસિબલ નથી. આ જે એઝ it is ચાલે છે એ જ ચાલવાનું છે. એ ખાલી અત્યારે એનું પોતાનું બૂમો પાડી શકે છે, બાકી કોઈ આપણને નુકસાન કરતા નથી. અને એના હિસાબે આપણને બીજા જે સપોર્ટો મળે છે એ સપોર્ટ બી આપણા મજબૂત થતા જશે,
જી, ડોનાલ્ડ ટ્રમ્પની જ વાત મારે કરવી છે. દુનિયા પર તેમનો પ્રભાવ ઘટશે કે વધશે?
ઘટશે. કારણ કે એમનું પોતાનું બી છે ને જન્મ લગ્ન છે ને એ પણ મહત્વનો યોગ છે કે ભાઈ મકર લગ્નમાં એમને બી સૂર્ય રાહુ અને ચંદ્રના સંબંધ છે. ચંદ્ર માનસિકતાનો કારક છે. તો અત્યારે બી આપણે જોઈ રહ્યા છીએ જ્યારથી ને જીતીને આવ્યા એ લાસ્ટ સિઝન કરતા આ સિઝનમાં એમને મેન્ટલી સેટ નથી. ક્યારે શું બોલે છે, ક્યારે શું ટેરિફોની વાત કરશે, ક્યારે શું કરશે એ વસ્તુ અલગ છે. અને સૂર્ય એમને હેલ્થ અને એક નિર્ણય શક્તિ લેવા નહીં દે રાહુ, એટલે એમના જ પક્ષમાં એમના માટે ખોટું થશે. એમની કન્ટ્રીમાં અમેરિકામાં જ એમનો મોટા પાયે પબ્લિક વિરોધ કરશે, આવું બની શકે છે.
જી, ફરીથી પાછા આ દેશ તરફ પાછા વળીએ. મારે દેશના રાજકારણની થોડીક વાતો કરવી છે. મહારાષ્ટ્રનું રાજકારણ હોય, ખાસ કરીને મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે mumbai મહાનગરપાલિકાની, અને ત્યાં
સોરી, અવાજ કપાઈ છે.
મુંબઈની વાત કરીએ, મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ. અવાજ આવે છે મારો? પહોંચે છે આપ સુધી?
હા, હવે આવ્યો.
મહારાષ્ટ્ર અને મુંબઈના રાજકારણની થોડીક વાત કરવી છે વિનોદભાઈ. આવનારા સમયમાં, નજીકના સમયમાં જ mumbai મહાનગરપાલિકા બીએમસીની ચૂંટણી આવવા જઈ રહી છે અને આ વખતે જે ખેલ છે એ એટલા માટે રસપ્રદ બનશે કે શિવસેના સત્તા પર છે, પરંતુ હવે શિવસેના કોની તે સાબિત પણ થશે.
હમ હમ
શું થઈ શકે છે, ઉદ્ધવ ઠાકરે કે શિંદે કે ભારતીય જનતા પાર્ટી?
ઉદ્ધવ ઠાકરે, ભારતીય જનતા પાર્ટી આવશે અને જે એઝ it is position જ રહેવાની છે. ઉપરથી ઉદ્ધવ ઠાકરેનું પોતાનું નામ અહીંયાનું ખરાબ થશે. જેટલી લાસ્ટ ટાઈમ સીટ આવેલી એના કરતાં બે ચાર સીટો ઓછી આવી શકે છે.
ત્યારે શિંદેની પોઝિશન સેમ ટુ સેમ રહેશે અને દેવેન્દ્ર ફડણવીસ અથવા બીજેપીના કોઈ બી લીડર સીએમ તરીકે રહી શકે છે.
સીએમ તરીકે તો ચોક્કસ રહેશે. હું બીએમસી ની વાત કરી રહ્યો છું. બીએમસી જે ચૂંટણી આવવા જઈ રહી છે તેમાં શિવસેના સામે શિવસેના પ્રથમ વખત થશે, શિંદે અને ઠાકરે.
શિંદે જે એ લોકોની પર્સનલ જે છે એમએમસીની ચૂંટણીમાં બી તમે જોશો શિંદે જ આવશે.
જી, ગ્રહો શું કહી રહ્યા છે? વચ્ચે એક બીજા પણ ઠાકરે છે જેમનું નામ રાજ ઠાકરે છે, તેમની કુંડળી શું કહી રહી છે?
રાજ ઠાકરે છે, એમની કેરિયર જો એમની કુંડળી મેં જોઈ છે વચ્ચે જ્યારે આ લોકોનું મહારાષ્ટ્રનું થયું તો એ મરાઠી મરાઠી ત્યારે મેં જોયેલું. આ દર સાડા ચાર વર્ષે, નવ વર્ષે કે તેર વર્ષે એક ઉભરો એમનામાં આવે જ છે અને પછી ખોવાઈ જાય છે. આ જે એમનો એક યોગ છે કે દર સાડા ચાર વર્ષે કે નવ વર્ષે એમને કંઈક ને કંઈક લાઈન પછી ડબલ નીચે એમનો ગ્રાફ જતો રહે છે. એટલે અહીંયા એમનું બહુ વિચારવા જેવું છે નહીં. આ ઇલેક્શનમાં ફાઇટ આપશે તો ઉદ્ધવ ઠાકરે, પણ એ બી આ વખતે નહીં આવે, ફક્ત શિંદે સીટો વધારે લઈ જશે અને એમની જ રહી શકે છે.
ગુજરાતના રાજકારણની વાત કરીશું વિનોદભાઈ, તો હમણાં બે ચાર દિવસ પહેલા રાહુલ ગાંધી પણ આંટો મારી ગયા છે. શું ફેરફાર આવી શકે કોંગ્રેસમાં?
હમ કોંગ્રેસમાં બહુ ફરક લાગતો નથી. પોસિબલ છે કે ભાઈ બનાસકાંઠા કે સૌરાષ્ટ્રમાં એક બે સીટ પ્લસ માઇનસ થઈ શકે છે, કોંગ્રેસને મળી શકે છે. મેજોરિટી ગમે તેટલા વોટની હોય પણ સીટ આવી શકે છે.
જી, કોંગ્રેસની કુંડળી શું કહે છે દેશના રાજકારણની વાત કરીએ તો?
કોંગ્રેસની કુંડળી જોતા એવું જ લાગે છે કે આ વખતે તો આટલું બી એ લોકોએ ફાઇટ આપી, હવે ફાઇટ નહીં આપી શકે. છવ્વીસ સત્યાવીસમાં હે
શું કારણે શું કારણે કોઈ ગ્રહ એવા કોઈ આડાઅવળા ચાલી રહ્યા છે તેમની કુંડળીમાં?
અત્યારને એમનું પોતાના બી ગ્રહ દશા કોંગ્રેસ જ્યારે સ્થાપિત થઈ ત્યારની બી કુંડળી જોતા અત્યારના જે આપણે થવા પહેલા મેં જે ગ્રહ યોગોની વાતો કરી આવતા પાંચ છ મહિનાના, એ જોતા એમને કે એવો નથી બનતું કે ભાઈ એમને કોઈ લાભ કરી આપે, એના અંદર અંદર જશે કોંગ્રેસ. હવે જે થશે ને અંદર અંદર ક્રોસ વોટિંગ કહી શકો છો કે પછી અંદર અંદર એકબીજાના પગ ખેંચવાના હિસાબે આવું બનશે. આમાં બી મારો થશે આમનો ખડગેજીનો
જી
નહીં કહેવા દઈ શકે, કારણ કે પોતે જ હવે ભરાઈ જશે અને આ એમનું રાજીનામું સામેથી આવશે.
જી વિનોદભાઈ,
હવે અઢી મહિનામાં એમનું રાજીનામું આવી જશે.
જી વિનોદભાઈ વિનોદભાઈ મારો અવાજ આપ સુધી પહોંચતો હોય તો મને એ સમજવું છે, જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ આવનારા સમયમાં આપે જે પ્રિડિક્શન કર્યું, આગાહી કરી કે ડોનાલ્ડ ટ્રમ્પથી લઈને ગુજરાતના લોકલ નેતા અને મહારાષ્ટ્રના રાજકારણની પણ આપે વાત કરી, ભૌગોલિક અને અન્ય કુદરતી વર્તારાઓ કેવા રહેશે, ખાસ કરીને ગુજરાત માટે શું સાચવવાનું છે?
ગુજરાત માટે ખાસ કરીને વાવાઝોડાથી સાચવવાનું છે. ગુજરાતમાં ફરતી ત્રાસવાદ, આતંકવાદી હુમલા ના થાય કે અંદર અંદર જે આપણે પહેલા જોયેલા છે તોફાનો, એવી વસ્તુઓ ના બને એ માટે આવતા અઢી ત્રણ મહિના બહુ ખાસ ધ્યાન રાખવું પડશે.
હમ
દેશ દુનિયાના બોર્ડરો ફરી શકે છે, ગમે ત્યાં આગળ મોટા તોફાનો થઈ શકે છે, બોમ્બ બ્લાસ્ટ થઈ શકે છે. રાજકીય નેતા ઉપર ખૂની હુમલા થતા કોઈ બી દેશનો રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકી શકે છે.
જી વિનોદભાઈ, આ તો એક પ્રિડિક્શન છે અને આવનારા સમયમાં ફેરફાર આવી શકે છે તેની આપણે વાત કરી.
હા સાહેબ,
થોડીક વાત મારે એ પણ સમજવી છે કે આ ગ્રહો અને તેનું જે પરિવર્તન છે તે માનવીય જીવનમાં કઈ રીતે ફેરફાર લાવતું હશે?
તમે જો મોટું એક તમને બહુ સિમ્પલ કારણ આપું, અમાસ અને પૂર્ણિમા,
હા.
ભરતીઓ અને ઓટ, high tide low tide, perfect બાવન મિનિટ જ થાય છે. એ આપણા ઋષિ મુનિઓ સાડા છ સાત હજાર કે આઠ હજાર વર્ષ પહેલા કહી ગયા કે આજે મોટી ભરતી આવી તો બીજી મોટી ભરતી બાવન મિનિટ પછી આવશે. આજે વેદ સારાવાળા કોમ્પ્યુટરને એનાથી ગણિત કહે છે કે બાવન, આજે બપોરે બાર વાગે ભરતી આવી તો રાત્રે બાર ને વીસે કે બાર ને તેરે આવશે અને પછી બાર ને છવ્વીસ આવશે, બાર છવ્વીસ ને બાર ત્રેપન, બાવન મિનિટની ફરકે જ આવે. એ આખું ગણિત છે અને એ બે જ ગ્રહ કામ કરે છે. પછી બુધ ક્યાં છે, મંગળ ક્યાં છે, રાહુ ક્યાં છે, શનિ ક્યાં છે, કામ નહીં. ચંદ્ર એ મન છે, માનસિકતાનો કારક છે અને પ્લસ એ પાણી છે. તો સાહેબ બહુ વૈજ્ઞાનિક કારણ બી તમને બતાવું કે જેના હાથી પગો, જેના પગ સૂજી જાય છે, જેને ફેફસામાં કે પેટમાં પાણી ભરાય છે અથવા મેન્ટલી ટોટલી અપસેટ, એ લોકોને જોજો, જેને પાણીની ભરાવાની તકલીફ હશે ને એ લોકોને પાણી ખેંચાવાની તારીખ મોસ્ટ ઓફ પૂર્ણિમાના બે દિવસની આજુબાજુ આવશે, પાણી ફ્લો થઈ જશે અને કે હવે ડૉક્ટર કહે ભાઈ પાણી ખેંચવું પડશે. ગાળો માણસ હશે પૂર્ણિમાની આજુબાજુ ઘણો પ્રફુલ્લિત રહેશે. હાથી પગાવાળાને પગનું સૂજન ઓછું થઈ શકે છે. અમાસના દિવસે પાણી દરિયામાં ઓટ આવે છે, ખેંચાઈ જાય છે. એ જ રીતના જેને પાણીના રોગો હોય છે એને બી ત્યાં પાણી ડૉક્ટર જોડે તપાસ કરીએ તો કે ભાઈ ઓકે લેવલમાં છે. જેટલું સમુદ્રમાં થર્ટી ફાઈવ પોઈન્ટ સોલ્ટ છે એટલું જ આપણામાં છે. પૃથ્વી ઉપર જેટલું પાણી છે પાંસઠ પાંસઠ સડસઠ ટકા એટલું જ આપણા બોડીમાં પાણી છે, ચાહે બ્લડ તરીકે, વીર્ય તરીકે, કોઈ બી રીતે. આ અસર પાક્કી છે. કોઈ ગમે ત્યાં રહે એને અસર થવાની જ છે. લોકો એમ કહે છે કે ભાઈ જ્યોતિષ, એને તમે સંશોધન કરો તો કાયદેસર છે, આપણા શાસ્ત્રમાં જે આપી ગયા છે એ કંઈ જ નથી. આપણે બહુ પરફેક્ટ જઈ રહેલા છીએ. અને અહીંયા આગળ જો આવું ના હોત તો દર સાડા સાતથી સાડા આઠ હજાર વર્ષે યુગ પરિવર્તન ના આવે. એક અને એક પોઝિશન સહેજ બી ફરે તો આખી ગેલેક્સી ફરી શકે છે. એટલે માણસ માનવ જીવન ઉપર, હા
વિનોદભાઈ, માનવ જીવન પર આ અસરોની, ગ્રહોની અસરો જે છે, જે જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ તેની વાત કરી રહ્યા છીએ. આવનારો સમય તહેવારોનો છે. આજથી નવરાત્રી પણ શરૂ થઈ ચૂકેલી છે. દસ દિવસ પછી, પંદર દિવસ પછી વચ્ચે થોડોક સમયગાળો હશે વેપાર ઉદ્યોગોનો, અને ત્યાર પછી દિવાળી આવશે.
હમ
દેશમાં દિવાળીનો માહોલ આજથી જ જામી ચૂકેલો છે. તેમાં અતિશયોક્તિ એટલા માટે ન કહી શકાય, કારણ કે જે ગુજરાતની વાત કરીશું તો ઉત્સવ પ્રેમી જનતા તો છે, પણ દેશ દુનિયાની પણ જનતા જે છે, નાગરિકો છે, તે ઉત્સવ પ્રેમી તો છે જ. ખાસ કરીને આ આપણા દેશની હું વાત કરીશ તો વેપાર ઉદ્યોગ માટે કેવો સમય રહેશે?
જે નાના વેપારીઓ માટે લાભ કરતા રહી શકે છે. પણ સાહેબજી બહુ સ્પષ્ટ કહું ને કે જે બજારોનું કર્યું છે અથવા મોટું રોકાણો કરીને બેઠા છે અને કે ને વિસ્ફોટક વેચવાલી દિવાળી આગળ બી આવી શકે છે, કાલે આવી શકે છે કે પંદર દિવસ પછી. એમાં જે મેં જે કીધું છે કે ભાઈ ઓક્ટોબરની ચોથી તારીખથી દસ તારીખ વચ્ચે હવે વિસ્ફોટક વેચ અનએક્સપેક્ટેડ કે ભાઈ સવાર ઉઠે ત્યારે ખબર પડે કે ભાઈ આટલા માઇનસ પોઈન્ટ ખુલ્યું છે. એટલે એવા જે બી લિમિટ બહાર અથવા બહારથી પૈસા લઈને જે માણસો રોકાણો કર્યું હોય એમને ધીરે ધીરે નીકળતા જવું જોઈએ. ઓક્ટોબરમાં બી નીકળવાનો ચાન્સ લેવો પડે. નવેમ્બરની ચોથી તારીખથી દસમી પંદરમી સુધી બી ઘરમાં પૈસા લઈ લેવા વધારે સારું છે, કારણ કે હવે જે આવશે એ ભારી ગિરાવટ અનએક્સપેક્ટેડ આવશે કે ભાઈ સવારે ઉઠો ત્યારે જ ખબર પડે કે ભાઈ આટલું માર્કેટ આટલા હજાર નીચે, અને ત્યારે નાના માણસોનો મરો થઈ જાય, મોટા અસર નહીં થાય.
સ્ટોક માર્કેટ શેર શેર બજાર વિશે શું કહેવું છે? આવનારો સમય કેવો છે, ગ્રીન કે લાલ?
મેં હું એ શેર બજારનું જ કીધું ને, વિસ્ફોટક
અચ્છા,
કરીને લોકો બુક નથી કરતા. મારી એ લોકોને નમ્ર વિનંતી છે કે ભાઈ બે હજાર એટલે ધીરે ધીરે નફો બુક કરતા રહેવું વધારે સારું છે. આ નવેમ્બર ડિસેમ્બર સુધીમાં ભારે ગિરાવટ આવી શકે છે, અનએક્સપેક્ટેડ બાસ્કેટ સેલિંગ આવી શકે છે કે સવારે જ બજાર એકદમ નીચું ખુલે સર્કિટમાં કે તમને નાના વેપારીઓને કાપવાનો ટાઈમ ના મળે.
જી, એક છેલ્લો સવાલ છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi માટેનો. વિનોદભાઈ, હમણાં સત્તર તારીખે તેમનો જન્મદિવસ પણ ભવ્ય રીતે દેશ અને દુનિયાએ ઉજવ્યો છે. ત્યાર પછીનું તેમના આવનારા દિવસો, જન્મદિવસ ઉજવણી પછીના, એટલે કે પંચોતેર વર્ષમાં પ્રવેશ કર્યા પછીના દિવસો તેમના કેવા રહેશે?
હમ આવતી બર્થડે સુધી ફિઝિકલી અને એમાં વાંધો નહીં આવે, પણ મેન્ટલી એ પોતે બી અત્યારે ડિસ્ટર્બ રહેશે. દેશ માટે સારું કરશે, પણ જે ફ્રેશનેસ છેલ્લા વર્ષોમાં આપણે જોઈ પંચોતેર વર્ષોમાં, એ અહીંથી ઓછી થતી જશે. પણ એમની કાર્યક્ષમતા, એમની નિર્ણય શક્તિ એ રહેવાની. અને ઇલેક્શન એમના નામે જ બીજેપી આના કરતાં સારી સીટો લાવશે.
જી વિનોદભાઈ, આપ Mumbai સમાચારમાં જોડાયા અને અલગ અલગ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કેવો વર્તારો આવનાર સમય માટે છે તેની જાણકારી આપી તે બદલ હું આપનો આભાર માનું છું.